ગઈકાલ તારીખ એક નવ બે હજાર પચીસના રોજ સવારે કલાક નવ ને ત્રીસ વાગે અદાણી સર્કલ પાસે ટ્રાફિકનો જે પોઈન્ટ છે ત્યાં ચેકિંગ કરી રહ્યા હતા એ દરમિયાનમાં મહારાષ્ટ્ર પાસિંગની ગાડી નંબર એમ એચ થ્રી કે ડબલ્યુ નાઇન ટુ સેવન ઝીરો એને ચેક કરવામાં આવતા એની અંદરથી હથિયાર અને સાથે બે કારતુસ મળી આવેલા હતા આ બાબતે એ લોકો પાસે કોઈ પરવાનગી કે હોવાનું પૂછપરછ કરતા એવું કોઈ જણાયેલું ન હતું અને જેના કારણે કુલ એની અંદર છ જેટલા આરોપીઓ હતા એને પોલીસ સ્ટેશન લાવી અને પૂછપરછ કરતા આ હથિયાર તેઓએ ગેરકાયદેસર રીતે મેળવેલું હોવાનું જણાયેલું છે અને તેના વિરુદ્ધ રામોલ પોલીસ સ્ટેશનની અંદર કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે આ જે મુખ્ય આરોપી જે છે એ હિંમતસિંહ રાજપૂત છે એ મૂળ રાજસ્થાન ખમનોર રાજસમંદ જિલ્લાનો વતની છે અને આ આરોપીની જ્યારે અમે પૂછપરછ કરવામાં આવી ત્યારે એ એ પોતે અગાઉ ત્રણસો બેના ગુનાની અંદર મતલબ આરોપી રહી ચૂકેલો છે અને કદાચ ફરીથી આવું કંઈ એની સાથે આશો બને કેવું હોય એની પૂછપરછ કરતાં એવું જણાયેલું હતું કે ભાઈ હું આ શોખ ખાતર કે કોઈ પેલા માટે રાખું છું એવું એને જણાયેલું છે અને આ અત્યારે એને એ એને ખરીદી છે બોમ્બેથી અત્યારે હાલ જે આપણને માહિતી મળે છે એમાં પ્રાથમિકમાં સોયબ કરીને કોઈ વ્યક્તિ છે એની પાસેથી મેળવેલો છે અને એનો નંબર કેવો એની પાસે હાલમાં મળે આવેલો નથી અને આની તપાસ જે છે હાલમાં હવે રામોલ પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવશે